સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા જિલ્લા કલેકટર કચેરી ખાતે કલેક્ટરને રમતગમત ક્ષેત્રે દીકરી સાથે અન્યાય થતા ન્યાયની ગુહાર લગાવવામાં આવી છે. વડોદરા શહેર એક સંસ્કારી નગરી છે, ત્યારે કલાનગરી પણ કહેવામાં આવે છે. વડોદરા શહેર રમતગમતમાં દિવસે અને દિવસે પાછળ જતું હોય ત્યારે રમતવીરો સાથે અન્યાય થતો હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે 37મો નેશનલ ગેમ્સ 2023 જે ગોવા ખાતે તારીખ 26/10/2023થી 28/10/2023ના રોજ યોજનાર છે, જેમાં ગુજરાત રાજ્ય મલખાંભ રમતનું પ્રતિનિધિત્વ કરવા ગુજરાત ટીમનું સિલેક્શન તારીખ 27/9/2023ના રોજ જુમ્મા દાદા જુમ્મા વ્યાયામ શાળા મંદિરે દાંડિયા બજાર વડોદરા ખાતે યોજાયું હતું, જેમાં 15 વર્ષીય હેસા નાગુરકર ખાતે એક પ્રતિસ્પર્ધી ખેલાડી તરીકે ભાગ લીધો હતો.
મારું નામ હેશા અજિંક્ય નાગુરકર છે. હું નવમા ધોરણમાં બરોડા હાઈસ્કૂલ બગીખાનામાં ભણું છું. હું પાછલા 6 વર્ષથી, 6, 5.5, 6 વર્ષથી જુમ્માદાદા વ્યાયામ મંદિરમાં મલખામ એક સ્પોર્ટ્સ કરું છું, જેમાં મારું બહુ જ સારું પરફોર્મન્સ રહ્યું છે. ગયા વર્ષે ખેલ મહાકુંભ, સયાજી ક્રીડા ભારતી, સાંસદ ખેલ મહોત્સવ જેવામાં ફર્સ્ટ નંબર અંડર 14 કેટેગરીમાં આવ્યો છે, જેમાંથી મારું પરફોર્મન્સ બહુ સારું રહ્યું છે પાછલા 3-4 વર્ષોથી. ગયા મહિને 27/9/23એ નેશનલ ગેમ્સ, 27મી નેશનલ ગેમ્સનું સિલેક્શન વડોદરા શહેરના જુમ્માદાદા વ્યાયામ મંદિરમાં થયું હતું, જેનામાં મારું પરફોર્મન્સ બહુ જ સારું રહેલું. હું એટલીસ્ટ 1 to 6 or 1 to 3 નંબરમાં આવી જ જાત, પણ સ્કોરર અને ટાઈમર નોન સર્ટિફાઈડ જજીસ હતા, પ્લેયર્સ હતા એ પહેલાં, અને પછી છે ને એમને સ્કોરિંગ અને સ્કોરિંગમાં મને એવું લાગે છે કે સ્કોરિંગ અને ટાઈમિંગમાં ગડબડ થઈ છે અને મારું પરફોર્મન્સ સારું રહ્યા છતાં મને સિલેક્શન નહીં કરાયું.
આજે વડોદરા શહેરની જે દીકરી છે એ જે મલખમની ખેલાડી છે અને ગત વર્ષે જે સાંસદ ખેલ મહાકુંભ હતો ત્યારે પ્રથમ નંબરે આવી હતી, પરંતુ હાલમાં કંઈક ને કંઈક કારણોસર દીકરીને ટીમમાંથી બાકાત કરવામાં આવી છે. એટલે આજે જે દીકરીના આક્ષેપ છે કે મારી સાથે કંઈક ને કંઈક રીતે અન્યાય થયો છે, ત્યારે આજે કલેક્ટરશ્રીનો અમે ધ્યાન દોરવા માટે આવ્યા છે, કારણ કે જે જજીસ તરીકે જે એક જ પરિવારના છે અને ચોકસી પરિવારના છે, આ ત્રણેય લોકોએ જે કહેવાય છે કે જે પણ જજીસ તરીકે ફરજ નિભાવી છે, પરંતુ કંઈક ને કંઈક આની અંદર દેખાઈ રહ્યું છે કે આજે દીકરી પ્રથમ ક્રમાંકે આવતી હોય અને આજે ટીમમાંથી જે બાકાત કરવામાં આવતી હોય એટલે વડોદરા શહેર માટે શોભા નથી આપતું. એટલે આમના જે પોતાના કંઈક સ્પોટ ચાલતા હોય એટલે એમની મનમરજી પ્રમાણે અનેક લોકોને સિલેક્ટ કર્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. એટલે આ દીકરી જ્યારે અમારી પાસે આવતા આજે અમે કલેક્ટરશ્રીનું ધ્યાન દોરવા માટે આવ્યા છીએ અને આની અંદર સંપૂર્ણ તપાસ થવી જોઈએ તે માટે આજે કલેક્ટરશ્રી સાથે સાથે જે ગૃહમંત્રી જે હર્ષ સંઘવી સાહેબ છે રમતગમતના, તેઓને પણ અમે રજૂઆત કરવાના છે, મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવાના છે, કારણ કે દીકરી આપણા દેશનું ભવિષ્ય છે અને આવનારા દિવસોમાં દેશનું ભવિષ્ય કંઈક ને કંઈક ઉજ્જવળ કરે તે દિશામાં કાર્ય થવું જોઈએ. પરંતુ આ દીકરીને જ્યારે રમતગમતમાંથી જ્યારે બહાર કાઢવામાં આવી હોય એટલે દીકરી પોતે પણ આજે પોતે નાખુશ છે. એટલે એના માટે આજે અમે કલેક્ટરને રજૂઆત કરી છે કે આની અંદર સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને આ દીકરીને જો કોઈ અન્યાય થયો હોય તો એને ન્યાય મળવો જોઈએ, તે માટે રજૂઆત.